બોલીએ મોગલ માતની જય હો. બેસી જાઓ બાપ. 7:15 માની આરતી થશે અને અત્યારે ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખજો બાપ. બને એટલું ઘરનું રાંધેલું જમજો બાપ. બને એટલો કઠોળનો ઉપયોગ કરવો, ભલે થોડું ખાવ પણ સારું કરીને ખાઓ. બને એટલી તળેલી વસ્તુ માથે ધ્યાન ઓછું દો અને બને એટલો ઘરમાં ધૂપ કરો ગુગળ ઘીનો. રીધી સીધી ઘરમાંથી કોઈ દી જાય નહીં બાપ. ધૂપ રોગનો નાશ કરે છે, વાતાવરણ સારું રાખે છે. ચોખા ઘીનો દીવો એ પણ વાતાવરણ સારું રાખે છે. બને એટલી ચોખ્ખાઈ રાખો, બને એટલું તમે ગ્રહણ સારું કરો બાપ. કઠોળ વસ્તુ માથે વધારે ધ્યાન દો. કઠોળ વસ્તુનું તમે શાક બનાવીને ખાઓ, બહુ સારું છે. કારણ કઠોળમાં કોઈ જાતનું મિલાવટ નથી આવતી. બને એટલું ઘરનું તમે રાંધેલું જમો બાપ. તમારી સાવસ્થિક જેને કહેવાય તંદુરસ્તી સારી રહેશે, શરીર પણ સારું રહેશે. પણ બહારનું જે તે ન ખાઓ, કચરો ન ખાઓ, માંદા પડો છો. ડાયાબિટીસ, હાઈ બીપી, આ પ્રેશર વધી જવાનું કારણ એ છે બહારનું. કેટલા દિન હોય ભૂખ જાણે વસ્તુ. એમ ભગવાને દીધું ઘરનું કરીને ખાઓ. સાંજ સવાર ભલે આપણે કરતા હોય, ઘરમાં ધૂપ દીવા કરો, માતાજીના પરિવાર ભેળો થઈને માતાજીની આરતી ઉતારો તમારા ઘરે. તો ઘર છે મંદિર છે, કોઈ દી ઘરમાં મંદવાડ નહીં આવે બાપ. એક અવાજ છે બાપ.
કોઈ પણ પૂજાપાઠ કરો તમે દેવી દેવસ્થાનના, જે જેને માનતા હોય એ કરો. જે જેનો ધર્મ, જે જેની ફરજ. કોઈની આસ્થાને ઠેસ પૂગે એવું વર્તમાન ન કરો, કોઈની જાતિ દુભવો નહીં. આ સનાતન ધર્મનો દેશ છે, માને અઢારે વરણ એક છે. બ્રાહ્મણોની બધાયમાં જરૂર છે બાપ. ભૂદેવ દીકરા દીકરીનો જન્મ થાય તો બ્રાહ્મણની જરૂર પડે છે, અને આપણા 100 વર્ષ પૂરા થઈ જાય તોય પણ બ્રાહ્મણની શમશાને જરૂર પડે છે, કારણ કે અહીંયા મંત્ર બોલે છે. હંમેશા ઘરે પૂજાપાઠ કરાવો, બ્રાહ્મણોને રાજી રાખો. પણ અમારા બ્રાહ્મણને આવડતું નથી, આ બ્રાહ્મણને આવું ન કરો. બ્રાહ્મણને કાંઈ ન આવડતું હોય એને રાજી કરો તો એની આંતરડીના આશીર્વાદ મળી છે. સમજી ગયા ને તમે? કહે છે ને, મૂંગે સપનામાં મોજું માણી, વધે પણ બોલે પણ વધે નહીં વાણી. એમ આ ધ્યાન રાખો. બ્રાહ્મણ છે, બાવાજી, સાધુ, આનું ધ્યાન રાખો બાપ. દાન કરીને કોઈ દી વાગશો નહીં. આપ જાણો છો ભગવાન રામ લંકા ઉપર જ્યારે ચડાઈ કરીને તે મોટી ગાથા છે. દરિયાદેવે કીધું કે હે રઘુકુળના સંતાનો, મર્યાદા પુરુષોત્તમ, હે વિષ્ણુ અવતાર રામ, તમે ક્ષત્રિય છો, તમારાથી ઉલ્લંઘન ન કરાય, તમારે રસ્તો બનાવીને જ જવું પડે. રામ ધારત તો એક બાણે દરિયાને હુકવી દે, પણ નહીં, એ મર્યાદા છે કે રસ્તો બનાવવા માટે તો કે પહેલા તમારે શિવનું થાપન કરવું જોઈએ છે. તમે ક્ષત્રિય છો, રઘુકુળના સંતાનો છે, પરંપરાથી તમારું હાલું આવે છે, તમારાથી ઉલ્લંઘન ન થાય. હવે આપ જાણો છો સેતુબંધુ રામેશ્વરની સ્થાપના કરાવી, એ પણ ભગવાને રાવણને બોલાવ્યો. બોલો, સ્થાપના કરી તે રાવણને બોલાવ્યો હતો. પ્રાણ પ્રતિષ્ઠા પૂરે ને મંત્ર દ્વારા, પછી બ્રાહ્મણને દક્ષિણા દેવી પડે, દેવી પડે ને. રામ જાણવા છતાં કીધું, કારણ કે રાવણ ગેરભાવે મળ્યો છે ભગવાન રામને. રાવણ તો મહાન છે. કીધું પંડિત તમને ભેટ પૂજા, એક બાજુ આવો પ્રભુ, મારે તમારી પાસે ભેટ પૂજા લેવી છે. એક બાજુ જઈને રાવણે રામને કીધું, પ્રભુ આપ આવો છો, મારી માને હું ખંભા માથે બેહારીને લાવ્યો છું, પણ મારું મૃત્યુ તમારા હાથથી જ થવું જોઈએ, કારણ કે હું તમને ગેરભાવે મળ્યો છું. બોલો, આપો છો મને ભેટ પૂજા? એમ કે હા, પણ તમે કદાચ મારી ઉપર હજારો બાણ મારશો, મને કાંઈ નહીં થાય, પણ એનો રસ્તો મારો ભાઈ ગોતી દેશે. કોણ? વિભીષણ. આપ જાણો છો. વિભીષણે કીધું ને પ્રભુ, રામ જાણવા છતાં વિભીષણને બોલાવ્યો. બોલો, રામે એમ નથી કીધું કે વિભીષણને કા નથી મળતો, પણ વિભીષણને એમ થઈ ગયું કે આ પ્રભુ હવે કંઈક ઉતાવળ કરો તો સારું છે. વિભીષણે કીધું, પ્રભુ નાભીમાં મારો, અહીંયા અમૃતનો કુંભ છે, એ હુકાઈ જાય એટલે એનું મૃત્યુ છે. પણ રામે માથે નથી લીધું. એ ઈશ્વરની ગતિ ઈશ્વર જાણે. પણ અહીં એના પહેલાની વાત, આયા દક્ષિણા રાવણે માગી હતી કે મને તમારા હાથથી મારું મૃત્યુ થવું જોઈએ, બીજા કોઈ મને મારી ન શકે. મા પાર્વતી લક્ષ્મીજી વાદ થયો. આ દેરાણી જેઠાણીના વાત તે દૂરથી આવે છે, આપ જાણો છો ને, આપણા ઘરમાં છે આ વસ્તુ. એટલે માં પાર્વતી કે વસ્તુ લેવા ગયા, કારણ કે હવે દેરાણી જેઠાણી થાય એટલે કાંઈ વસ્તુ ખૂટે, દેરાણી જેઠાણી એકાબીજાને ઘરે લેવા જાય અને દે વસ્તુ હોય તો. એટલે મા પાર્વતી લક્ષ્મીજીના ઘરે ગયા, એટલે કમાડ ઉઘાડવામાં વાર લાગી, માને ગમ્યું નહીં, પણ ઉઘાડ્યું તો ખરું લક્ષ્મીજી કમાડ, પણ માનું અપમાન કર્યું. શું કીધું લક્ષ્મીજીએ પાર્વતીને? કે હજી શમશાનમાં જ રહ્યો છો કે કઈ બનાવ્યું મકાન, કે હજી અહીંયા જ છો? આ તો ભવાની હતી બાપ, જેને ભોળાનાથને પ્રાપ્ત કરવા માટે 7 વખતમાં જેને કહ્યું યજ્ઞમાં હોમાઈ ગયા હતા, પા ભાગના રહ્યા એટલે નામ પાર્વતી. દાંત ભીડી ગયા માં. ભોળાનાથને ખબર પડી ગઈ સમાધિમાં કે આ દેવી લક્ષ્મીજીની આજ્ઞા છે, આ ડખો થશે. કઈ જાણતા હોય ને. પાર્વતી આવ્યા, ભોળાનાથે કીધું લક્ષ્મીજીની આજ્ઞા હતા ને, કે તમને કેમ ખબર પડી? કે ખબર પડી જાય ને, તમારે ભ્રકુટી કહી દઈએ છે કે હા, મને કે અપમાન કર્યું ને કમાડ ઉઘાડમાં વાડ લગાડી, મારા આમાં કે વડકા મીંડ્યા ભરવાન, તમે કાંઈ બનાવ્યું નથી ને હજી શમશાનમાં રહ્યો છો ને, આ અત્યારે હાલે છે ને બધું, વાંધો નહીં. ભોળાનાથે કીધું દેવીને, પાર્વતીને કે તમારે શું કરવું છે, વાત કરો ને. તો કે આપણા સંતાન હાટે એકાદું બંગલો બનાવો ને, એકાદું મકાન બનાવો. કે હે દેવ, દેવના દેવ મહાદેવ, એકાદું બનાવો, મકાન બનાવો આપણા સંતાન હાટે. માં જે વાત કરે અને ભોળોનાથી વાતને ઝીલી અને હુકમ થઈ ગયો. કેને કીધું? વિશ્વકર્માને. વિશ્વકર્માને બોલાવે કે આવો, મારા માટે એવો બંગલો બનાવો, કોઈને નથી આવો બંગલો બનાવવાનો છે, આ ભાવ બનાવો. અને મા રાજી થયા, હાશ જો ભોળોનાથ માની તો ગયા, હવે મારા બંગલો છે ને મારી દેરાણીને દેખાડવો છે. આ અત્યારે હાલે છે ને, એને ગાડી લીધી તો હું લઉં, મારે લક્ષ્મીજીને બતાવો જો આને બંગલો કહેવાય. કોણે કીધું? મા પાર્વતીએ. ઈ બંગલો બન્યો ભાઈ, અજળી નાખીને બનાવ્યો, પણ આખો હોનાનો. હવે એમાં બાકી શું રે, એને કોઈ મૂલ ન થાય, એની કોઈ કિંમત ન કરી શકે. આવો બંગલો બનાવ્યો.
હવે બંગલો બનાવે એટલે મેં તમને કીધું ને, હવે એમાં આપણે ભૂદેવને બોલાવવા પડે. આપણે વાસ્તુ કરાવી એટલે ભૂદેવને બોલાવી છે ને, પંડિતોને. એટલે ભોળાનાથે કીધું કે દેવી, હવે આપણે બંગલામાં પ્રવેશ કરીએ એ પહેલા આપણે અહીંયા હવન કરાવી, હવન કરવો પડે ને પછી આપણે જાય છે. હા, હવન કરાવી અને પછી આપણે પ્રવેશ કરી. ઈ કે વાત સાચી છે ભોળાનાથ. કોણે કીધું? પાર્વતી માએ. ભોળાનાથે ધુડસ પરિવાર વિશ્વસરા પંડિતને કીધું આવો અને અમારે એ બંગલામાં રહેવા જવાનું છે, પણ હે પંડિત, તમે આવી અને અમારા મકાનમાં હવન કરી જાઓ, પછી અમે રહેવા જઈએ. આપણે કોઈ પણ મકાનમાં આપણે કરી છે ને હોમ ને હોવન ને કરાવી છે ને બ્રાહ્મણોને બોલાવીને કે ભાઈ પૂજા પાઠ કરાવીને પછી રહેવા જઈએ. અને ધુલસ પરિવાર વિશ્વસરા પંડિત આવ્યા અને મંત્ર બોલે એમાં બાકી શું હોય બાપ. હવે એની જે કાંઈ વિધિ હતી હવનની પૂરી થઈ ગઈ, મંત્રો જે કાંઈ બોલવાના હતા. એટલે પછી આપણે ભૂદેવને દક્ષિણા દેવાની હોય, દક્ષિણા દઈ છે ને. ભોળાનાથ જાણવા છતાં માને કીધું કે દેવી, પંડિતને તમે દક્ષિણા આપી દ્યો. કે વાત સાચી છે ભોળાનાથ, મારાથી ન દેવાય, તમે દેતા હારા લાગો. અત્યારે બાયું નથી માથા જ નથી કાઢવા દેતી આદમીને, તમારે પાસે ક્યાં ખબર પડે છે, મારે જ બધું કરવું પડે, પણ તે ક્યાં માથું કાઢવા દીધું છે, કોને ઘણું કાઢવું હતું. એટલે કીધું દેવી તમે દઈ દ્યો દક્ષિણા ભૂદેવને. માએ કીધું, પાર્વતીએ કીધું કે નહીં, તમે દેતા હારા લાગો, દેવના દેવ. એમ કે હા. ધુડસ પરિવાર વિશ્વસરા પંડિત કોણ? રાવણના બાપુજી. આ રાવણ છે ને ધુડસ પરિવાર છે, વિશ્વસરા પંડિતનો દીકરો છે. હા, ભલે બીજા જે કહેતા હોય, વિશ્વસરા પંડિતનો દીકરો રાવણ. કીધું ભૂદેવ હવે એક કરો, દક્ષિણામાં બંગલો તમને આપી દઈ લ્યો. અને માં મુંજાણા કે આ હા હા, હજી મેં લક્ષ્મીને નથી દેખાડ્યું અને આ ભોળિયાએ આને દક્ષિણામાં બંગલો દઈ દીધો. બોલાય તો નહીં. અને દાંત ભીડી ગઈ માં ભવાની. કોણ? પાર્વતી. કીધું પંડિત લેવી હોય તો આ લંકા લઈ જાજો, ભડકે બાળું ને તું પાર્વતી નહીં. અને હનુમાનજી ભડકે બાળી ને આ લંકા તઈ ભોળાનાથે દક્ષિણામાં દઈ દીધી. અને આયા ધુડસ પરિવાર વિશ્વસરા પંડિતનો દીકરો રાવણ એ રામને એમ કીધું કે મારું મૃત્યુ તમારા હાથથી થવું જોઈએ, મને એવી દક્ષિણા દ્યો. બોલો દશો કે હા. એ રામના હાથથી એનો વધ થયો. આ વસ્તુ આ રાવણ, પણ એના હું તમે પૂતળા હળગાવી છે, ખરેખર ન હળગાવાયો, બહુ પાપ છે. અંદર બેઠો એ રાવણનો નાશ કરો. અને પૂતળા અને માને ખંભા માથે બેહારીને લઈ ગયો હતો. આ તો દુનિયાને પુગાતું જ નથી ભાઈ. આ તો વાતું મેન તમે અવળી કરી છે. મેન તમે મા જાનકીને રાવણ ખંભામાં જ બેહારીને લઈ ગયો છે. ખંભે ત્રણ વ્યક્તિ બેહે, દીકરી, બેન ને માં, ચોથી વ્યક્તિ ખંભે નો બેહે. હવે અત્યારના હરણ કે છે, ભલે કહેતા પાપ છે, પણ જેવો રાવણ મા જાનકીને ખંભા ઉપર બેહારી અશોક વાટિકામાં બેહાર્યા, જે આજની શ્રીલંકા. અને મંદોદરીને ખબર પડી ગઈ. કીધું રાવણ હવે લંકાને કોઈની તાકાત નથી બચાવી શકે, કારણ ત્યાં તો રઘુકુળના પરિવારમાં હાથ નાખ્યો છે. રાવણ, આ જનક વિદેહીની દીકરી, દશરથના પુત્રો વધુ રામના ઘરના જે મા જગદંબાનો તે લઈને આવ્યો છો. રાવણ હવે લંકા નો ર્ય વિનાશ. રાવણ હવે નો બચાવી શકે કોઈ. રઘુકુળના સંતાનથી હવે તને કોઈ ન બચાવી શકે, જા.
હવે તારું મોત આવી ગયું રાવણ, હવે તું ન બચ. કોણે કીધું? મંદોદરીએ. રાવણ ખડખડાટ હસવા માંડ્યો, ખડખડાટ. કીધું મંદોદરી, જગત તો ભલે ને વાતું કરતા, પણ તમે મને ન ઓળખી શક્યા મંદોદરી, મને દુઃખ થાય છે. કે કેમ? કે આ તો મારી મુક્તિની નિશાની છે. મારી માને હું મંદોદરી ખંભા માથે બેહારીને લાવ્યો છું અને અશોક વાટિકામાં રાખ્યા છે. જો મારે મોક્ષ લેવો હોત ને મંદોદરી, તો લક્ષ્મણ મને અહીંયા પૂરું કરી નાખત, પણ હું ખંભા ઉપર બેહારી અને મારી માને અશોક વાટિકામાં મેં રાખ્યા છે મંદોદરી. અને તું મને એમ કહેશ મંદોદરી, હવે પેલા મારા સમગ્ર રાક્ષસ કુળને ભગવાનના હાથથી મોક્ષ મળી છે. અને સાંભળી લે મંદોદરી, સમગ્ર રાક્ષસ કુળ કોઈ વાનર સેનાના હાથથી, હનુમાનથી, અંગદથી, જાંબાથી, લક્ષ્મણથી, કેટલા યોદ્ધા છે એના હાથથી મૃત્યુ થશે. પણ મેં પ્રભુ પાસે દક્ષિણા માગી લીધું છે કે મારું મૃત્યુ તમારા સિવાય ન થવું જોઈએ. મહારાણી, હું ભૂલ ન ખાવ, હું એને ગેરભાવે મળ્યો છું, એ તો મારી મુક્તિની નિશાની છે. મહારાણી, આ રાવણ, આ આના પોઈન્ટ જ આપું છું. વિભીષણને જયારે અપમાનિત કરીને રાવણે કચેરીની માલકોર, હવે ઘણા ઠેબુ મારે છે. ઠેબુ નતું રાવણે માર્યું ભાઈનું, સમજી લેજો, ઠેબુ નતું માર્યું. પંડિતનો દીકરો રાવણ, ઠેબુ નતું માર્યું. પણ હું તમને એનો શોખ કરું, 50 માણાની વચ્ચે કોક માણાનું તમે અપમાન કરો ને એટલે જીવતા મરી ગયો કહેવાય. સમજી ગયા ને તમે? આ જાદા ભણેલા વાળાને વધારે કહેવું જોઈશે. 25 માણાની વચ્ચે જેનું અપમાન થાય ને જીવતો મરી ગયો. વિભીષણ મહાન હતો, ભગત હતો, પણ એને અપમાન કર્યું વિભીષણનું. કોણે? રાવણે. કે નીકળી જા, તું મારો ભાઈ નથી, તું દુશ્મનનો સાથ આપો, નીકળ. વિભીષણે એટલું કીધું કે વાત સાચી ભાઈ, હું તો ન્યાય કરું છું, હું ન્યાય માટે બોલવા વાળો છું, મંત્રી છું, પણ આપણે અન્યાય કર્યો છે ભાઈ, હજી તમે ભગવાન રામના પગમાં પડી જાવ ને તો હજી માફ કરી દેજે, કારણ કે રઘુકુળ છે. અને અપમાનિત કરીને એને વિભીષણને અહીંયાથી કાઢ્યા હતા. ક્યાંથી? કચેરીમાંથી. રાવણ શું નતો જાણતો? રાવણને બધી ખબર હતી કે વિભીષણને હું અપમાનિત કરીશ ને સીધો અહીંયા જ જાય છે. શું કામ? કે અમારે બધાને રામના હાથથી મોક્ષ મળશે, પણ મારો પરિવારનો એકાદો રહેશે ને તો વાહે પેઢીઓ પાછી રહેશે. આ બહુ સમજ્યા જેવું છે, ઊંડા ઉતરવાનું છે. અને એ વિભીષણ જયારે ભગવાન રામ લંકાના રણમેદાનમાં જ્યારે બધા પડાવ નાખીને બેઠા હતા અને વિભીષણને બંદી બનાવી લીધા કે આ તો રાવણનો ભાઈ છે પ્રભુ, આ ક્યાંક જાણવા આવ્યો છે. લે આવ્યા રામ પાસે. જોજો, આ રઘુકુળના સંતાનની વાત છે. લક્ષ્મણને કીધું, લક્ષ્મણ, અયોધ્યાની હું જે માટી લાવ્યો છું ને એ લેતા આવો. હાથમાં માટી લઈ જળ પધરાવી, જમણા હાથનો અંગૂઠો ફેરવી અને વિભીષણને તિલક કરી દીધું. કીધું, આઈએ લંકેશ આઈએ. તો અહીંયા હોય ને વાંધા ઉપાડવા વાળા, એ કે હજી યુદ્ધ બાકી છે, રાવણ બાકી છે, અને પ્રભુ તમે આને લંકેશ કેમ કહી દીધો? કે અમારા પ્રાણ જાય પણ વચન ન જાય, અમે રઘુકુળના સંતાનો બોલી એટલે પછી પૂરું પાડી પાડીને પાડી આને મેં લંકા દઈ દીધી. આરામ હોય ને પાછા અહીંયા બીજા મારા જેવા કદાચ હાલો લ્યો કે રાવણ આવીને પગમાં પડી જાય છે, જેમ વિભીષણ પડ્યો કે ભરત શત્રુઘ્ન લક્ષ્મણ માથે મને વિશ્વાસ છે કે યોદ્ધા એ નહીં રાખે, યોધ્યા હું હજી રાવણને આપી દઉં, જો મારા પગમાં પડે તો. આ રામ, આને મર્યાદા પુરુષોત્તમ. શું રામ ન જાણતા હોય? બધુંય જાણતા હોય. શું ન જાણતા હોય? બધું જાણતા હોય, પણ આપણે અનારથ કરી નાખ્યો છે. એમ આ બહુ મોટી વાત છે. હું આ ખાલી પોઈન્ટ જ દઉં છું રામાયણના, આમાં ગીતે ન આવે ને સંગીતે ન આવે. હા, પણ આ ચારણ ભાષાની છે, આ એ વસ્તુ છે. વિચાર તો કરો, ભૂલ ખાય મેઘનાથનું મૃત્યુ થયું ને, સલોચના રોવા માંડી. કોણ? મેઘનાથના ઘરના. રાવણે કીધું મંદોદરીને, રણ મેદાનમાં કોણ રોવે છે, જાઓ. કીધું કે રાવણ, આજ મેઘનાથનો વારો હતો, કદાચ મંદોદરી રોતી હશે. મંદોદરીને કહી દો, વીર પુરુષ મળદની અર્ધાંગણી કોઈ રોવે નહીં. તેથી મંદોદરીએ રાવણને એટલું કીધું કે રાવણ, હે લંકાના કલેશ, હું મેઘનાથની માં છું અને સલોચનાની હાહુ છું. આજ હું એને રોતી બંધ ન કરી શકું. રાવણ, આ મેઘનાથ, આ મંદોદરી, તમે વિચાર તો કરો. આ રાવણ એ હમત તો રોવાય નહીં, ગેરભાવે મળ્યો છું. પણ આપણે ક્યાં ને ક્યાં હાલ્યા ગયા છે. આ રામાયણ એક પછી એક પાત્ર તો જોવો તમે ભલા માણા. માં જાનકી રામાયણની માલકોર બોલ્યા છે, પણ જરૂર પૂરી આ બોલ્યા છે. ભગવાન રામ વનમાં ગયા ત્યારે જાનકીને કીધું કે સીતે, હું વનમાં જ આવું છું. માએ કીધું કે હું હારે આવું. રામે કીધું અહીંયા હારે ન અવાય, તડકો હોય, ટાઢ હોય, દુઃખ પડે, જંગલી જનાવર હોય, અહીંયા ન અવાય. માં જાનકી જરીક હસ્યા, બોલ્યા તો નહીં પણ જરીક હસ્યા, જરીક મરક મરક હસ્યા. પ્રભુ રામે કીધું જાણવા છતાં કે સીતે, હસવાનું કારણ? કે પ્રભુ, જનકપુરની માલકોર સંયમ જયારે રચાણો ત્યારે રાવણ હદીના રાજા આવી ગયા હતા ધનુષ ઉપાડવા માટે. તમને નોતરું નતું, તમે તમારા ગુરુની હારે આવ્યા હતા, પણ રાવણથી ધનુષ નતું ઉપડ્યું. તમને બીજી ખબર છે કે ના? એ ધનુષથી ઘોડો ઘોડો રમતી હતી. આ જાનકી, આ દેશની તાકાત ને આ શક્તિ. રાવણથી નતું ઉપડ્યું ને એ ધનુષથી ઘોડો ઘોડો રમતી હતી આ જાનકી. આ વસ્તુ છે. તો બસ આટલું જ. આરતીનો સમય ઘણી મોટી વાત છે, પણ કારણ કે મારે મર્યાદા રાખાય, આ ટુસ્ક આપવું છે અને એના માટે અમારો ચારણ લખે. મિત્રો, કોઈ પણ તમે પ્રસંગ કરો, કોઈનો વિરોધ નથી કરતો, ચારણને બોલાવો, તમારા ઇતિહાસ ઉજળા રાખશે. અને ચારણને કદાચ રાજી કરશો ને તો તમે પાડ નથી કરતા, તમારી પેઢીઓ હાથમાં દે છે. આ ચારણ સાચું કહેવા વાળો ચારણ છે, એના માટે લખ્યા છે મા જાનકીના.
કોણે રે લખ્યા રે તારા આવા લેખ રે જાનકી મા તારા, કોણે રે લખ્યા રે આવા જોન લેખ. એ માં, તારા લેખ આવા કોણે લખ્યા? આ વિધાતાને ચારણ ઠપકો દે છે. આ ચારણ, હે, આ ચારણની તાકાત છે. પણ મર્યાદા છે મારી બોલવાની, કારણ કે ક્યારેક કેસટ ચડી જાય મહાભારતની રામાયણની તો વળી બોલી. આ તો ખાલી પહોંચ જ દીધો છે રામાયણનો, શરૂઆત તો મેં કરી જ નથી. હા, તો આરતીનો સમય થઈ ગયો, આ પરિવાર આવી ગયા. અને ભાઈ કોઈ પ્રસાદી લીધા વગરના દાતાની બાપ હો, અને એક પણ રૂપિયો મૂકી અને આયના કોઈ ગુનેગાર નો બનશો બાપ હો. કરેલું મૂકેલું વિઘન આવરણ બધું મને દઈ દેજો, પણ તમે એક થઈને દેજો મારા હાવત. આ બાપુનો તમને આદેશ છે બાપ. બોલીએ મોગલ માતની.